સૃષ્ટિ અને સંસાર વાતચીત શ્રેણીમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર. અમારા છેલ્લા 6 અંકોને જે ઉષ્માભર્યો પ્રતિભાવ મળ્યો છે તે બદલ સૌ શ્રોતાઓનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
આજે આપણે ગુજરાતના એક એવા નગરની સફરે નીકળવાના છીએ જેનું નામ તો આપણે સૌએ સાંભળ્યું જ હશે, વડનગર.
હા, વડનગર.
પણ શું આપણે એ જાણીએ છીએ કે મહેસાણા જિલ્લામાં આવેલું આ નગર એ માત્ર કોઈ સામાન્ય કસબો નથી?
બિલકુલ નહીં.
પણ એનો ઇતિહાસ 2700 વર્ષ કરતાં પણ જૂનો છે અને એ પણ સળંગ, અટક્યા વગરનો. મને લાગે છે મોટાભાગના લોકો માટે આ વાત કદાચ નવાઈની હશે.
બિલકુલ. વડનગરની આ જ અખંડિતતા, આ નિરંતરતા એ જ એને ભારતના ઇતિહાસમાં એક વિશિષ્ટ સ્થાન અપાવે છે. આજની આપણી ચર્ચાનો હેતુ જ વડનગરના આ છુપાયેલા ભવ્ય ભૂતકાળને ઉજાગર કરવાનો છે. આપણે એના પુરાતત્વીય મહત્વ, એની અનોખી સાંસ્કૃતિક સફર અને એની જીવંતતા પાછળના રહસ્યોને સમજવાનો પ્રયાસ કરીશું.
તો શરૂઆત કરીએ આજના વડનગરથી. જેમ મેં કહ્યું, એ મહેસાણા જિલ્લામાં છે, અમદાવાદથી ઉત્તરે લગભગ 110 કિલોમીટર દૂર.
હા, 110 કિલોમીટર.
રોડ માર્ગે અને હવે તો નવી બ્રોડગેજ રેલવે લાઇનથી પણ સરસ રીતે જોડાયેલું છે.
હા, અને એક રસપ્રદ મુદ્દો એ છે કે જો આપણે આઝાદી પછીના ગુજરાતના વિકાસના નકશા પર નજર કરીએ ને, તો વડનગરનું સ્થાન તેના પ્રાચીન અને મધ્યકાલીન ગૌરવની સરખામણીમાં કદાચ થોડું ઓછું મહત્વનું લાગે.
સાચી વાત. અને આ બાબત એના ભવ્ય ભૂતકાળથી કેટલી વિપરીત છે, કારણ કે એક સમય એવો હતો જ્યારે વડનગર ફક્ત ગુજરાત જ નહીં,
હા, ગુજરાત જ નહીં,
પણ પશ્ચિમ ભારતના રાજકારણ, વ્યાપાર, ધર્મ અને સંસ્કૃતિનું એક મુખ્ય કેન્દ્ર હતું.
બરાબર, મુખ્ય કેન્દ્ર.
તો ચાલો સમયમાં પાછા જઈએ અને ભવ્ય યુગની ઝલક મેળવીએ.
જરૂર. પુરાતત્વીય ખોદકામ આપણને જણાવે છે કે વડનગરમાં માનવ વસાહતનો પ્રારંભ લગભગ ઈસવીસન પૂર્વે 8મી સદીના મધ્યમાં.
ઈસવીસન પૂર્વે 8મી સદી?
હા, એટલે કે આજથી લગભગ 2750 વર્ષ પહેલા થયો હતો. આ સમય ભારતમાં મહાજનપદોના ઉદયનો અથવા તો ઉત્તર વૈદિક કાળનો ગણી શકાય.
2750 વર્ષ, લગભગ 2,7500 વર્ષ. અને એનાથી પણ વધારે અચરજ પમાડે એવી વાત એ છે કે ત્યારથી આજ સુધી અહીં માનવ વસવાટ ક્યારેય સંપૂર્ણપણે બંધ નથી થયો.
બરાબર. કુદરતી આફતો આવી, શાસનો બદલાયા, પણ લોકો અહીં વસતા જ રહ્યા. આ અખંડ સાતત્ય જ વડનગરની ઓળખ છે. અને જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ આ નગર જુદા જુદા નામોથી ઓળખાતું રહ્યું.
ઓ, એના બીજા નામો પણ હતા?
હા, ઘણા. દાખલા તરીકે સ્કંદ પુરાણના નાગરખંડમાં તેને ચમત્કારપુર કહેવાયું છે.
ચમત્કારપુર.
હા, કદાચ ત્યાંના કોઈ પૌરાણિક રાજા ચમત્કારના નામ પરથી પડ્યું હોય.
ત્યારબાદ વલ્લભીના મૈત્રક રાજાઓ અને સોલંકી વંશના શાસકોના તામ્રપત્રો અને શિલાલેખોમાં આનંદપુર અને નગર નામ પ્રચલિત હતું. તેને અનારતપુર અને વૃદ્ધનગર તરીકે પણ ઓળખવામાં આવ્યું છે.
અને પેલા પ્રખ્યાત ચીની મુસાફર હ્યુ એન સાંગ?
હા, હ્યુ એન સાંગ.
જે 7મી સદીમાં ભારત ભ્રમણ માટે આવ્યો હતો, તેણે પણ વડનગરની મુલાકાત લીધેલી. તેણે પોતાના પ્રવાસ વર્ણનમાં આ નગરને ઓ નાનતુપુલો તરીકે નોંધ્યું છે.
બરાબર. વિદ્વાનોના મતે એ આનંદપુરનું જ ચીની લિપિમાં થયેલું ઉચ્ચારણ છે. વડનગર નામ તો પ્રમાણમાં ઘણું નવું ગણાય, ખરું ને?
હા, છેલ્લા 200-300 વર્ષથી જ વધારે વપરાશમાં આવ્યું છે એમ લાગે છે.
બરાબર. પુરાતત્વીય સ્તરોના અભ્યાસ પરથી વડનગરના ઇતિહાસને 7 મુખ્ય સાંસ્કૃતિક તબક્કામાં વહેંચવામાં આવ્યો છે.
7 તબક્કા? કયા કયા?
જુઓ, સૌથી જૂનો તબક્કો છે પૂર્વ કિલ્લાબંધીનો, એટલે કે કિલ્લો બન્યો એ પહેલાનો સમય.
ઓકે.
એ લગભગ ઈસવીસન પૂર્વે 5મીથી બીજી સદી. જેના પછી કિલ્લાબંધીનો તબક્કો આવ્યો, ઈસવીસન પૂર્વે બીજી સદીથી ઈસવીસન પહેલી સદી.
એટલે ત્યારે કિલ્લો બન્યો.
હા, પણ માટીનો મોટો કિલ્લો, જેને અંગ્રેજીમાં રેમ્પાર્ટ કહે છે, તે બન્યો.
એટલે કે શરૂઆતમાં ખુલ્લું નગર હતું અને પછી સુરક્ષા માટે માટીની દિવાલ બનાવવામાં આવી. આ 7 તબક્કાઓ વચ્ચે જે પરિવર્તન આવ્યું, શું તે હંમેશા શાંતિપૂર્ણ રહ્યું હતું કે પછી કોઈ મોટા સંઘર્ષ કે ઉથલપાથલના પુરાવા પણ મળ્યા છે?
અત્યાર સુધીના જે પુરાવા મળ્યા છે ને, એ મોટે ભાગે ક્રમિક વિકાસ અને પરિવર્તન જ સૂચવે છે. મતલબ કે મોટા સંઘર્ષના નિશાન ઓછા છે.
અચ્છા.
માટીના કિલ્લા પછી ક્ષત્રપ કાળ આવ્યો, ઈસવીસન પહેલીથી ચોથી સદી, જેમાં ઈંટોનો ઉપયોગ કરીને કિલ્લાને વધુ મજબૂત બનાવવાની શરૂઆત થઈ. ત્યારબાદ અનુક્ષત્રપ કાળ, એટલે કે 5મીથી 10મી સદી, અને પછી આવ્યો સોલંકી કાળ, 10મીથી 13મી સદી.
સોલંકી કાળ તો ગુજરાતનો સુવર્ણ યુગ ગણાય છે.
બિલકુલ. અને વડનગર માટે પણ એ સુવર્ણ યુગ જ હતો. કલા, સ્થાપત્ય, સંસ્કૃતિ બધાનો ખૂબ વિકાસ થયો.
પછી?
એ પછી સલ્તનત મુગલ કાળ આવ્યો, 14મીથી 17મી સદી, અને છેલ્લે ગાયકવાડ અને બ્રિટિશ શાસનનો સમય, 18મીથી 19મી સદી. દરેક તબક્કામાં નગરનું સ્વરૂપ, એની સુરક્ષા વ્યવસ્થા, બાંધકામ શૈલી અને સામાજિક જીવનમાં ફેરફારો નોંધાયા છે.
આટલા લાંબા ઇતિહાસમાં આટલા બધા શાસનો આવ્યા તો ધાર્મિક ચિત્ર કેવું રહ્યું હશે એ જાણવાની બહુ ઉત્સુકતા છે.
અને એ વડનગરની સૌથી અનોખી અને પ્રશંસનીય બાબતોમાંની એક છે. ખોદકામમાં મળેલા પુરાવા સ્પષ્ટપણે દર્શાવે છે કે વડનગર એ સદીઓ સુધી બહુધાર્મિક અને બહુસાંસ્કૃતિક સહઅસ્તિત્વનું ઉત્તમ ઉદાહરણ રહ્યું છે.
સહઅસ્તિત્વ?
હા, અહીં જુદા જુદા ધર્મો અને સંપ્રદાયોના લોકો માત્ર સાથે રહેતા નહોતા, પણ એકબીજાના વિકાસમાં પણ સહભાગી થતા હતા.
દાખલા તરીકે?
કયા કયા ધર્મોના પુરાવા મળ્યા છે?
જેમ કે આપણને અહીં ઈસવીસન પહેલી સદીની આસપાસનો એક સુવ્યવસ્થિત બૌદ્ધ મઠ મળ્યો છે.
ઓકે, બૌદ્ધ મઠ.
એ જ રીતે ચોથી પાંચમી સદીના શૈવ અને વૈષ્ણવ ધર્મના પ્રતીકો, જેમ કે ત્રિશૂળ અને ચક્ર, એવા ચિહ્નોવાળા સિક્કા અને માટીની મુદ્રાઓ મળી છે.
શૈવ, વૈષ્ણવ.
પછી છઠ્ઠી સદીમાં અહીં જૈન ધર્મના પવિત્ર ગ્રંથ કલ્પસૂત્રનું જાહેર વાંચન થયું હોવાનો પણ ઉલ્લેખ મળે છે.
જૈન ધર્મ પણ?
હા, અને પછીના સમયમાં 14મીથી 17મી સદી દરમિયાન ઇન્ડો ઇસ્લામિક સ્થાપત્ય શૈલીના બાંધકામો, જેમ કે મસ્જિદો અને દરગાહો પણ બન્યા.
એટલે બૌદ્ધ, શૈવ, વૈષ્ણવ, જૈન અને ઇસ્લામ બધા સાથે.
બરાબર. અને અહીં એક મહત્વનો બોધપાઠ એ છુપાયેલો છે કે વડનગરની ખરી તાકાત કદાચ માત્ર એના કિલ્લાની દિવાલોમાં નહોતી, પણ એના વિવિધ સમુદાયો વચ્ચેના સુમેળ અને સહિષ્ણુતામાં હતી. જે તે સમયે અહીં પ્રચલિત મુખ્ય ધર્મો બૌદ્ધ, જૈન, શૈવ, વૈષ્ણવ, આ બધાના મૂળભૂત સિદ્ધાંતોમાં જ સહઅસ્તિત્વ, અહિંસા અને અન્ય વિચારધારાઓ પ્રત્યે આદરનો ભાવ વણાયેલો હતો.
એટલે ધર્મોના મૂળમાં જ આ વાત હતી એમ.
હા, મહદઅંશે. આ સહઅસ્તિત્વ માત્ર કોઈ નૈતિક આદર્શ નહોતો, પણ કદાચ નગરની સમૃદ્ધિ અને લાંબા આયુષ્ય માટે એક વ્યવહારુ જરૂરિયાત પણ હતી. વડનગર ખરા અર્થમાં ભારતીય સંસ્કૃતિના સર્વસમાવેશક મૂલ્યોનું પ્રતિબિંબ રહ્યું છે.
આ ખરેખર પ્રેરણાદાયક વાત છે. હવે આ ભવ્ય ઇતિહાસના પુરાવા જમીનની નીચે દટાયેલા છે, તો પુરાતત્વવિદોને ત્યાં ખરેખર શું મળ્યું છે જેનાથી આખી કહાણી જીવંત થાય છે? શરૂઆત કિલ્લાથી કરીએ.
હા, જરૂર. જેમ આપણે વાત કરી, પહેલી સુરક્ષા વ્યવસ્થા માટીના વિશાળ રેમ્પાર્ટ તરીકે ઈસવીસન પૂર્વે બીજી સદીમાં બની.
આ ગુજરાતની સૌથી જૂની કિલ્લાબંધી પૈકી એક ગણાય છે.
સૌથી જૂની, વાહ. હા. એના પછીના સમયમાં, ખાસ કરીને ક્ષત્રપ કાળ અને તે પછી, આ માટીના કિલ્લા પર જ ઈંટો અને પથ્થરનો ઉપયોગ કરીને વધુ મજબૂત દિવાલો અને બુર્જો બનાવવામાં આવ્યા. તેનું સમયાંતરે સમારકામ અને પુનર્નિર્માણ થતું રહ્યું.
આ કિલ્લો કેટલો મોટો હતો અને એની રચના કેવી હતી?
આ કિલ્લો લગભગ 1 કિલોમીટર લાંબો પૂર્વ પશ્ચિમમાં અને 700 મીટર પહોળો ઉત્તર દક્ષિણમાં, એટલો વિસ્તાર ઘેરે છે.
ઓકે, એટલે ઘણો મોટો વિસ્તાર કહેવાય.
હા. ઉત્તર બાજુ જ્યાં આજે શર્મિષ્ઠા તળાવ છે, ત્યાં તેનો આકાર અર્ધવર્તુળાકાર છે. જૂના દસ્તાવેજો પ્રમાણે તેમાં છ મુખ્ય દરવાજા હતા.
છ દરવાજા? નામ યાદ છે?
હા, ઉત્તરમાં અર્જુનબારી, પશ્ચિમમાં નાડિયોલ અને અમતોલ, દક્ષિણમાં ઘાસકોલ અને પીઠોરી અને પૂર્વમાં અમરથોળ દરવાજો. આમાંથી કેટલાક દરવાજા આજે પણ થોડા ફેરફાર સાથે ઊભા છે.
અને સૌથી અવિશ્વસનીય વાત તો એ છે કે આજના વડનગર શહેરની જમીન નીચે લગભગ 24 મીટર ઊંડો સાંસ્કૃતિક થર જામેલો છે.
હા, 24 મીટર.
24 મીટર એટલે તો લગભગ 8 માળની ઇમારત જેટલી ઊંડાઈ થઈ. ખરેખર અદ્ભુત.
ખરેખર.
આ દર્શાવે છે કે પેઢી દર પેઢી લોકો જૂના મકાનોના અવશેષો પર જ નવા મકાનો બાંધતા ગયા, જેના કારણે સદીઓ વીતતા જમીનનું સ્તર સતત ઊંચું આવતું ગયું. આ એક જીવંત પુરાતત્વીય સ્થળ, લિવિંગ આર્કિયોલોજિકલ સાઇટનું ઉત્તમ ઉદાહરણ છે.
જીવંત પુરાતત્વીય સ્થળ, બરાબર. જ્યાં ભૂતકાળ અને વર્તમાન એકબીજા સાથે જોડાયેલા છે.
એકદમ.
હવે બૌદ્ધ ધર્મના વારસાની વાત કરીએ. હ્યુઅન સાંગે તો અહીં 10 મઠો અને 1000થી વધુ ભિક્ષુઓ હોવાનું નોંધ્યું હતું. શું ખોદકામમાં આટલા મોટા પાયે પુરાવા મળ્યા છે?
જુઓ, 10 મઠો તો નથી મળ્યા, પણ ઘાસકોલ દરવાજા પાસે એક મોટો અને સુવ્યવસ્થિત બૌદ્ધ મઠ જરૂર મળ્યો છે.
એક મળ્યો છે.
હા, જેનો સમયગાળો ઈસવીસન પહેલીથી 7મી સદીનો અંદાજાયો છે. આ મઠ ચોરસ આકારનો છે, વચ્ચે ખુલ્લો ચોક અને તેની ચારે બાજુ ઓરડીઓ આવેલી છે. શરૂઆતમાં કદાચ 9 ઓરડીઓ હતી.
મેં સાંભળ્યું છે કે એની રચના કંઈક અંશે સ્વસ્તિક જેવી છે અને દરેક ઓરડી નીચે ભોયરું પણ હતું.
હા, એની રચના, ઓરડીઓની ગોઠવણી અને પ્રવેશ માર્ગો જોતા તેનો પ્લાન થોડો સ્વસ્તિક જેવો લાગે છે. અને હા, સૌથી રસપ્રદ બાબત એ છે કે દરેક ઓરડીની નીચે એક નાનું ભોયરું, સેલર પણ મળ્યું છે.
ભોયરું? ખરેખર? એ શા માટે હશે? ધ્યાન માટે કે સંગ્રહ માટે?
બંને શક્યતાઓ છે. કદાચ ભિક્ષુઓ દ્વારા ધ્યાન કરવા માટે અથવા તો અનાજ કે અન્ય વસ્તુઓનો સંગ્રહ કરવા માટે થતો હશે. ચોક્કસ કહેવું મુશ્કેલ છે. મઠની પાસે જ બે નાના સ્તૂપ પણ મળ્યા છે, એક ચોરસ અને એક ગોળાકાર. આ નાના સ્તૂપ વોટિવ સ્તૂપ કહેવાય છે.
વોટિવ સ્તૂપ એટલે?
એટલે શ્રદ્ધાળુઓ દ્વારા મન્નત પૂરી થતા કે પુણ્ય કમાવા માટે બંધાવવામાં આવતા નાના સ્તૂપ.
અચ્છા, સમજાયું. અને બુદ્ધની મૂર્તિઓ કે અન્ય કલાકૃતિઓ મળી છે?
હા, અહીંથી લાલ રેતીના પથ્થરમાંથી બનેલું ભગવાન બુદ્ધનું એક ખંડિત મસ્તક મળ્યું છે, જે લગભગ બીજી સદીનું મનાય છે.
ઓહ!
આ ઉપરાંત એક પથ્થરની તકતી પર બુદ્ધના જીવનનો એક પ્રસંગ, જેમાં એક વાંદરો તેમને મદ અર્પણ કરે છે. જાતક કથાનો પ્રસંગ છે. તેનું સુંદર કોતરકામ છે.
વાહ!
માટીના વાસણોના ટુકડાઓ પર બ્રાહ્મી લિપિમાં દેવકરસ્ય દેવકરણું, શકસ્ય શકનું, ધમ ધર્મ જેવા શબ્દો લખેલા મળ્યા છે.
એટલે એ સમયના લોકો અને ભાષા વિશે પણ માહિતી મળે.
બિલકુલ.
શર્મિષ્ઠા તળાવ પાસે આંબાઘાટ વિસ્તારમાં પણ કંઈક મળ્યું છે ને, ઊંડે ખોદકામમાં?
હા, મળ્યું છે. ત્યાં લગભગ 11.5 મીટર ઊંડે ખોદકામ કરતા એક અર્ધગોળાકાર ઈંટોનો સ્તૂપ મળી આવ્યો છે. કદાચ પહેલીથી ચોથી સદીનો હશે.
તેની ઊંચાઈ 5 મીટરથી વધુ છે.
અને ત્યાંથી પેલી પ્રખ્યાત 34 માટીની મુદ્રાઓ, સીલિંગ્સ મળી હતી?
બરાબર, એ જ 34 માટીની સીલિંગ્સ.
સીલિંગ્સનું શું મહત્વ છે?
આ સીલિંગ્સ એટલે માટીના નાના શેકેલા ટુકડા, જેના પર કોઈ મહોર કે છાપ હોય. આ 34 સીલિંગ્સ પર બ્રાહ્મી લિપિમાં નમઃ સર્વજ્ઞાય, નમઃ સર્વજ્ઞાય લખેલું છે.
નમઃ સર્વજ્ઞાય એટલે?
એટલે સર્વજ્ઞાનીને, એટલે કે બુદ્ધને નમસ્કાર. આ લખાણ ઉત્તર ગુજરાતમાં જ આવેલા દેવની મોરીના બૌદ્ધ સ્તૂપમાંથી મળેલી અવશેષ મંજૂષા પરના લખાણ જેવું છે.
ઓહો, એટલે દેવની મોરી સાથે કનેક્શન.
હા, સામ્યતા છે. આ મુદ્રાઓ કદાચ ભક્તો દ્વારા સ્તૂપ પર ચડાવવામાં આવી હશે અથવા પત્રો કે દસ્તાવેજોને પ્રમાણિત કરવા વપરાઈ હશે.
અને કોઠા અંબાજી તળાવ પાસે મળેલી પેલી અંડાકાર રચના, એના વિશે થોડું જણાવશો? એ અસામાન્ય લાગે છે.
હા, એ પણ એક અસામાન્ય શોધ છે. ત્યાં એક મોટી લંબગોળ કે અંડાકાર ઇલિપ્ટિકલ ઈંટોની રચના મળી છે. આવી રચનાઓ ભારતમાં બહુ જ ઓછી જગ્યાએ જોવા મળે છે, જેમ કે રાજગીર, બેસનગર, શ્રાવસ્તી.
એનો ઉપયોગ શું હશે?
તેનો ચોક્કસ હેતુ હજુ સ્પષ્ટ નથી, પણ તે કોઈ ધાર્મિક કે સામુદાયિક મહત્વ ધરાવતી હશે. તેની પાસે પણ એક ગોળાકાર સ્તૂપ અને પછીના સમયનો એક ચોરસ સ્મારક સ્તૂપ પણ છે.
અને ત્યાંથી જ પેલું બેઠેલી સ્થિતિમાં દફનાવેલું માનવ કંકાલ મળ્યું હતું, ખરું ને? એ ખરેખર અદ્ભુત લાગે છે.
હા, એ ભારતીય પુરાતત્વમાં એક અત્યંત દુર્લભ શોધ ગણાય છે. એક ખાડામાં લગભગ પદ્માસન જેવી સ્થિતિમાં, ક્રોસલેગ્ડ બેઠેલું એક માનવ કંકાલ મળ્યું છે.
બેઠેલી સ્થિતિમાં?
હા, સંભવતઃ 9મી 10મી સદીનું છે. તેનું માથું ઉત્તર તરફ હતું અને હાથની સ્થિતિ જાણે કોઈ ધ્યાનમાં બેઠું હોય તેવી હતી.
આ તો કોઈ સમાધિ જેવું લાગે.
બરાબર. આ પ્રકારની સમાધિસ્થ દફનવિધિ ભારતમાં ભાગ્યે જ જોવા મળી છે. શક્ય છે કે તે કોઈ ઉચ્ચ કોટીના બૌદ્ધ ભિક્ષુની સમાધિ હોય.
વડનગરની નજીક આવેલો તારંગા પર્વત પણ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલો હતો?
ચોક્કસ. તારંગા, જે વડનગરથી લગભગ 30 કિલોમીટર દૂર છે, તે પણ એક મહત્વનું બૌદ્ધ કેન્દ્ર હતું. અને ત્યાં 14મી સદી સુધી બૌદ્ધ ધર્મ સક્રિય રહ્યો હોવાના પુરાવા છે. ત્યાંની કુદરતી ગુફાઓને ભિક્ષુઓના રહેઠાણ માટે ઉપયોગમાં લેવાતી હતી. એવું અનુમાન છે કે તારંગાના બૌદ્ધ સંઘને વડનગરના સમૃદ્ધ નગરમાંથી આશ્રય અને આર્થિક મદદ મળતી હશે.
એટલે આસપાસના વિસ્તારો સાથે પણ સંબંધો હતા.
હા, ચોક્કસ.
બૌદ્ધ ધર્મના આટલા બધા અવશેષો સિવાય બીજું શું રસપ્રદ મળ્યું છે જે વડનગરના રોજિંદા જીવન અને અર્થતંત્ર પર પ્રકાશ પાડે? પેલી શંખ ઉદ્યોગની વાત હતી?
હા, શંખની વસ્તુઓ બનાવવાનો ઉદ્યોગ.
પહેલા એવી માન્યતા હતી કે હડપ્પા સંસ્કૃતિના પતન પછી ભારતમાં શંખનો મોટો ઉદ્યોગ લગભગ ખતમ થઈ ગયો હતો.
હા, એવું સાંભળ્યું છે.
પણ વડનગરે એ માન્યતા ખોટી પાડી. અહીં ખોદકામમાં દરિયાઈ શંખ, ખાસ કરીને કચ્છના અખાતમાંથી મળતા ટર્બિનેલા પાયરમ નામના વિશિષ્ટ શંખ. અને તેમાંથી બનાવેલી સુંદર બંગડીઓ, મણકા, પેન્ડન્ટ વગેરે મોટી સંખ્યામાં મળ્યા છે. અને આ ઉદ્યોગ અહીં માત્ર પ્રાચીન કાળમાં જ નહીં, પણ છેક 14મી 15મી સદી સુધી ધમધમતો રહ્યો હતો.
છેક 14મી 15મી સદી સુધી? આ તો નિરંતરતાનું વધુ એક ઉદાહરણ થયું.
બિલકુલ.
અને પેલી કોડીઓ પણ મળી છે. શું તે ચલણ તરીકે વપરાતી હશે? અને સિક્કા વિશે શું?
હા, કોડીઓનો ઉપયોગ પ્રાચીન અને મધ્યકાલીન ભારતમાં નાના ચલણ તરીકે થતો હતો, એટલે એ શક્યતા નકારી ન શકાય. પણ વડનગરમાં સિક્કાઓનો ઉપયોગ પણ બહોળા પ્રમાણમાં થતો હતો.
એટલે કે મુદ્રા આધારિત અર્થતંત્ર હતું.
હા, પુરાવા દર્શાવે છે કે વડનગર લગભગ 2000 વર્ષોથી મુદ્રા આધારિત અર્થતંત્ર ધરાવતું હતું. અહીંથી ચોથી પાંચમી સદીના સીસાના સિક્કા મળ્યા છે, જેના પર શૈવ એટલે કે ત્રિશૂળ અને વૈષ્ણવ એટલે કે ચક્રના પ્રતીકો છે.
અને બૌદ્ધ મુદ્રાઓ પણ સાથે મળી હતી, ખરું ને?
હા, આ જ સમયગાળાની બૌદ્ધ મુદ્રાઓ પણ સાથે મળી છે, જે ફરીથી ધાર્મિક સહઅસ્તિત્વની સાક્ષી પૂરે છે.
અને પેલો ઇજિપ્તનો સોનાનો સિક્કો પણ અહીંથી મળ્યો હતો, એ કેવી રીતે?
હા, એ ખૂબ જ મહત્વની શોધ છે. ઇજિપ્ત પર શાસન કરનાર મામલુક સલ્તનતનો 15મી સદીનો એક સોનાનો સિક્કો, જેને દિનાર કહેવાય છે, તે વડનગરના ખોદકામમાંથી મળ્યો છે.
15મી સદીનો ઇજિપ્તનો?
હા, આ દર્શાવે છે કે વડનગરના વેપારિક સંબંધો માત્ર ભારત પૂરતા સીમિત નહોતા, પણ દરિયાપાર ઇજિપ્ત જેવા દૂરના દેશો સુધી ફેલાયેલા હતા.
આ તો ગજબ કહેવાય. આ દરિયાપારના સંબંધોની વાત નીકળી છે તો પેલા ઇન્ડો પેસિફિક ગ્લાસ બીડ્સનું શું? એ શું છે?
એ પણ વડનગરના આંતરરાષ્ટ્રીય જોડાણોનો મજબૂત પુરાવો છે. આ ઇન્ડો પેસિફિક ગ્લાસ બીડ્સ એટલે નાના એકરંગી કાચના મણકા.
નાના કાચના મણકા.
હા, તેમને ટ્રેડ વિન્ડ બીડ્સ પણ કહેવાય છે, કારણ કે તેઓ મોસમી પવનોની મદદથી ચાલતા વહાણો દ્વારા હિન્દ મહાસાગરના વિશાળ ક્ષેત્રમાં પૂર્વ આફ્રિકાથી લઈને દક્ષિણ પૂર્વ એશિયા સુધી વેપારમાં વપરાતા હતા.
આટલા બધા વિસ્તારમાં?
હા, અને વડનગરમાં છેક ઈસવીસન પૂર્વે બીજી સદીથી લઈને 17મી 18મી સદી સુધીના સ્તરોમાંથી આ મણકા મળ્યા છે.
ઈસવીસન પૂર્વે બીજી સદીથી 18મી સદી સુધી, લગભગ 2000 વર્ષ.
બરાબર. આટલા લાંબા સમય સુધી તેમની હાજરી વડનગરની દરિયાઈ વેપાર નેટવર્કમાં નિરંતર ભાગીદારી સૂચવે છે.
અને આ દરિયાઈ વેપાર સાથે ગુજરાતની એક લોકદેવી સિકોતર માતાની પરંપરા પણ જોડાયેલી છે, ખરું?
બરાબર પકડ્યું.
સિકોતર માતાને ગુજરાતના દરિયાખેડુ સમુદાયો વહાણવટા અને દરિયાઈ સફરની રક્ષક દેવી તરીકે પૂજે છે.
હા, સાંભળ્યું છે.
ઘણા વિદ્વાનો માને છે કે સિકોતર નામ યમન પાસે આવેલા સોકોટ્રા ટાપુ પરથી આવ્યું છે.
સોકોટ્રા ટાપુ.
હા, જે પ્રાચીન કાળથી ભારતીય નાવિકો માટે પશ્ચિમ એશિયા અને આફ્રિકા જવાના માર્ગ પર એક મહત્વનું રોકાણ સ્થાન હતું. હવે વડનગર ભલે દરિયાકાંઠાથી દૂર અંદરના ભાગમાં આવેલું હોય, પણ અહીંથી દરિયાઈ શંખ, ઇન્ડો પેસિફિક મણકા, મેસોપોટેમિયા સાથે સંબંધ ધરાવતા ટોર્પિડો પ્રકારના માટીના વાસણોના ટુકડા અને સાથે સાથે સિકોતર માતાના મંદિરના પુરાવા મળવા, આ બધું ભેગું થઈને વડનગરના મજબૂત દરિયાઈ જોડાણો અને તેની સાથે સંકળાયેલી લોક સંસ્કૃતિ તરફ ઇશારો કરે છે.
એટલે વડનગર ભલે જમીન પર હતું, પણ એનું મન અને વેપાર દરિયા સાથે જોડાયેલા હતા.
સરસ કહ્યું, એમ જ કહી શકાય.
વડનગર આટલા લાંબા સમય સુધી ટકી રહ્યું અને સમૃદ્ધ થયું, એમાં પાણીના વ્યવસ્થાપનનો પણ મોટો ફાળો હશે નહીં? કારણ કે પાણી વગર તો કશું શક્ય નથી.
ચોક્કસપણે, આ વડનગરની સફળતાનું એક મુખ્ય રહસ્ય છે. ભારતના ઇતિહાસમાં એવા ઘણા ઉદાહરણો છે જ્યાં મોટા શહેરો ગુપ્તકાળ પછીના સમયમાં ભયંકર દુષ્કાળ કે પર્યાવરણીય ફેરફારોને કારણે ઉજ્જડ થઈ ગયા.
હા, એવું બન્યું છે.
પણ વડનગર માત્ર ટકી જ ન રહ્યું, પણ વિકાસ પામતું રહ્યું. આનું કારણ ત્યાંના નિવાસીઓનું જળ સંરક્ષણ અને વ્યવસ્થાપનનું ઉત્કૃષ્ટ જ્ઞાન હતું.
એમણે શું કર્યું હતું?
તેમણે શહેરની આસપાસ અને અંદર કૃત્રિમ તળાવો બનાવ્યા, જેમ કે શર્મિષ્ઠા તળાવ. તેમને જોડતી નહેરોનું નિર્માણ કર્યું અને વાવ તથા કૂવા દ્વારા ભૂગર્ભ જળનો પણ કુશળતાપૂર્વક ઉપયોગ કર્યો. આ તેમની દીર્ઘદ્રષ્ટિ અને ઇજનેરી કૌશલ્યની સાબિતી છે.
એટલે પાણીને સાચવવાની કળા એમને આવડતી હતી.
ખૂબ સારી રીતે.
અને ભૂકંપ જેવી કુદરતી આફતોનો સામનો પણ કર્યો છે, એના પણ પુરાવા મળ્યા છે.
હા, એ પણ એક મહત્વનો મુદ્દો છે. હડપ્પીય સ્થળ કાલીબંગન પછી વડનગર કદાચ બીજું એવું ભારતીય પુરાતત્વીય સ્થળ છે જ્યાં ખોદકામ દરમિયાન ભૂતકાળમાં આવેલા ભૂકંપની સ્પષ્ટ અસરો જોવા મળી છે.
ભૂકંપની અસર કેવી રીતે?
જેમ કે દિવાલોમાં તિરાડો પડી ગયેલી, અમુક બાંધકામો તૂટી પડેલા, આવા નિશાન મળ્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે કાલીબંગન ભૂકંપ પછી ફરી વસ્યું નહીં, જ્યારે વડનગરના લોકોએ હાર ન માની.
એમણે શું કર્યું?
તેમણે ફરીથી બાંધકામ કર્યું, નગરને ફરી ધબકતું કર્યું અને વસવાટ ચાલુ રાખ્યો. આ માનવીય સ્થિતિસ્થાપકતા, હ્યુમન રેઝિલિયન્સ, એટલે કે કોઈપણ પરિસ્થિતિ સામે ઝઝૂમીને ટકી રહેવાની અદમ્ય ઈચ્છાશક્તિનું પ્રતીક છે.
ખરેખર, હાર ન માનવાની વૃત્તિ.
આ બધી વાતો સાંભળીને એ સ્પષ્ટ થાય છે કે વડનગર એ માત્ર ઇતિહાસના પાના પર લખાયેલું નામ નથી, પણ એ પોતે જ એક જીવંત ઇતિહાસ છે.
સાચી વાત.
2700 વર્ષની આ અખંડ માનવ સફર એ જ તો ખરી અજાયબી છે.
ખરેખર, જૂના મકાનોના અવશેષો પર જ નવા મકાનો બંધાતા રહેવા, કિલ્લાનું વારંવાર સમારકામ થવું, શંખ ઉદ્યોગ જેવી પ્રવૃત્તિઓનું સદીઓ સુધી ચાલુ રહેવું. અને તાજેતરના વૈજ્ઞાનિક સંશોધનો તો ત્યાં સુધી કહે છે કે અહીંથી મળેલા પ્રાચીન માનવ કંકાલના ડીએનએ અને આજના વડનગરના કેટલાક સ્થાનિક સમુદાયોના ડીએનએ વચ્ચે પણ સામ્યતા જોવા મળે છે.
શું વાત કરો છો? ડીએનએ પણ મેચ થાય છે?
હા, અમુક અંશે સામ્યતા મળી છે. આ બધું જ વડનગરની અસાધારણ નિરંતરતાના નક્કર પુરાવા છે.
પણ આવા જીવંત ઐતિહાસિક સ્થળમાં રહેવું કે ત્યાં મિલકત ધરાવવી એ આજના સમયમાં સ્થાનિક રહેવાસીઓ માટે કેટલીક મુશ્કેલીઓ પણ ઊભી કરતું હશે, નહીં?
હા, ચોક્કસ.
ખાસ કરીને જ્યારે સમારકામ કે નવું બાંધકામ કરવું હોય ત્યારે સરકારી નિયમો હોય છે ને?
હા, આ એક વ્યવહારુ પડકાર છે. જ્યારે કોઈ સ્થળને રાષ્ટ્રીય મહત્વનું સ્મારક કે પુરાતત્વીય સ્થળ જાહેર કરવામાં આવે, ત્યારે તેની સુરક્ષા અને જાળવણી માટે કેન્દ્ર સરકારના કાયદા લાગુ પડે છે.
કેવા કાયદા?
સામાન્ય રીતે આવા સુરક્ષિત સ્થળની 100 મીટરની ત્રિજ્યામાં કોઈપણ પ્રકારનું નવું બાંધકામ સંપૂર્ણપણે પ્રતિબંધિત હોય છે.
100 મીટરમાં કંઈ જ નહીં?
બિલકુલ નહીં. અને તેની બહારના 200 મીટર, એટલે કે કુલ 300 મીટર સુધીનો વિસ્તાર નિયંત્રિત વિસ્તાર ગણાય છે.
નિયંત્રિત વિસ્તાર એટલે ત્યાં શું?
ત્યાં કોઈપણ નવા બાંધકામ કે મોટા સમારકામ માટે નેશનલ મોન્યુમેન્ટ ઓથોરિટી, એટલે કે એનએમએ, જે રાષ્ટ્રીય સ્મારકોના સંરક્ષણ માટે જવાબદાર સરકારી સંસ્થા છે, તેની પૂર્વ મંજૂરી લેવી ફરજિયાત છે.
એનએમએ, હા. અને આ મંજૂરી મેળવવાની પ્રક્રિયા હવે ઓનલાઈન થઈ ગઈ છે એમ સાંભળ્યું છે?
હા, તાજેતરના નિયમો મુજબ આવી પરવાનગી માટે હવે એનએમએના online portal NOAPS, No Objection Application Processing System દ્વારા જ અરજી કરવાની રહેશે.
એટલે બધું ઓનલાઈન?
હા, સ્થાનિક નગરપાલિકા કે સત્તામંડળે અરજી મળ્યાના 15 દિવસમાં પોતાની ભલામણ સાથે એનએમએને મોકલવાની હોય છે અને એનએમએ સામાન્ય રીતે 30 દિવસમાં નિર્ણય લે છે.
પણ આ બધું સરળ હોય છે સ્થાનિક લોકો માટે?
જુઓ, પ્રક્રિયા ભલે ડિજિટલ થઈ હોય, પણ નિયમો કડક હોવાથી અને જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડતા હોવાથી સ્થાનિક રહેવાસીઓ માટે તે ઘણીવાર સમય માંગી લે તેવી અને જટિલ બની શકે છે.
સમજી શકાય એવું છે. એક તરફ ગૌરવ છે તો બીજી તરફ થોડી મુશ્કેલીઓ પણ ખરી.
બરાબર.
તો આ હતી વડનગરના અદ્ભુત, ગૌરવશાળી અને અત્યંત ઊંડા ઇતિહાસની એક વિસ્તૃત ઝલક. એક એવું નગર જેણે સમયના હજારો વર્ષોને પોતાની અંદર સમાવી લીધા છે.
અનેક સંસ્કૃતિઓના સંગમનું સાક્ષી બન્યું છે.
અને અનેક પડકારો છતાં આજે પણ ગર્ભભેર ઊભું છે.
અને સાચું કહું તો આ તો માત્ર શરૂઆત છે. વડનગરમાંથી મળેલી પુરાતત્વીય સામગ્રી એટલી બધી અને એટલી વૈવિધ્યસભર છે કે તેના પર કલાકો સુધી વાત થઈ શકે.
ઓહો, હજુ ઘણું બાકી છે.
ઘણું. અમે ભવિષ્યમાં ચોક્કસ પ્રયાસ કરીશું કે વડનગરની કેટલીક વિશિષ્ટ ઓળખ, જેવી કે તેના ભવ્ય મંદિરો, કીર્તિતોરણો, જળ વ્યવસ્થાપન પ્રણાલી.
હા, કીર્તિ તોરણ તો બહુ પ્રખ્યાત છે.
બિલકુલ. કે પછી તેના ઇતિહાસને ઘડનાર કેટલીક મહત્વની વ્યક્તિઓ વિશે વધુ ઊંડાણપૂર્વક વાત કરી શકીએ.
ચોક્કસ, તેની રાહ રહેશે. અને જતા જતા શ્રોતાઓ માટે એક વિચાર મૂકતી જાઉં છું.
જરૂર.
વડનગરે જે સ્થિતિસ્થાપકતા બતાવી છે, બદલાતા સમય અને કુદરતી આપત્તિઓ સામે ટકી રહેવાની જે અદ્ભુત ક્ષમતા દર્શાવી છે અને ખાસ કરીને પાણી જેવા અમૂલ્ય સંસાધનનું વ્યવસ્થાપન કરવાનું જે ડહાપણ વિકસાવ્યું હતું, શું તેમાંથી આજના આધુનિક શહેરી જીવનના પડકારો,
જેમ કે ક્લાઇમેટ ચેન્જ?
હા, ક્લાઇમેટ ચેન્જ અને પાણીની તંગીનો સામનો કરવા માટે આપણે કંઈક પ્રેરણા લઈ શકીએ છીએ?
ખૂબ જ સચોટ અને વિચારવા જેવો પ્રશ્ન છે. આજના જમાના માટે બહુ જ અગત્યનો.
આ રસપ્રદ ચર્ચા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અને આ ચર્ચાને શક્ય બનાવવા બદલ અમારા નિર્માતા અને માર્ગદર્શક કેતનભાઈ જણસારીનો પણ આભાર માનીએ છીએ.
અને અમને ધ્યાનથી સાંભળવા બદલ આપ સૌ શ્રોતાઓનો પણ ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું સૃષ્ટિ અને સંસારના આવતા અંકમાં એક નવા રોચક વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો. આવજો.
આવજો.